નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 દ્વિતીય સત્ર, વિષય paryavaran, પાઠ નંબર 13 પહાડીરહેઠાણ, તેની આપણે આજે પ્રશ્નોત્તરી કરીશું. સૌપ્રથમ આપણે જોઈશું વૈકલ્પિક પ્રશ્નો. નંબર 1, ગૌરવ જાનીએ પોતાની મુસાફરી શાના પર કરી હતી? તો તેનો સાચો જવાબ આવશે ડી. મિત્રો, એક ખાનામાં ડી લખેલો છે. નંબર 2, લોનર શું છે? સાચો જવાબ છે એ મોટરસાઇકલ. નંબર 3, ગૌરવ જાનીએ રહેવા માટે પોતાની સાથે શું લીધું હતું? જવાબ આવશે સી તંબુ. નંબર 4, મહારાષ્ટ્રથી નીકળેલા ગૌરવ જાની કયા બે રાજ્યોમાંથી પસાર થઈને દિલ્હી પહોંચ્યા? જવાબ આવશે નંબર બી ગુજરાત, રાજસ્થાન. નંબર 5, રાજસ્થાન રાજ્યનું પાટનગર એટલે કે રાજધાની કયું છે? જવાબ આવશે એ જયપુર. નંબર 6, ગૌરવ જાનીએ મુંબઈથી દિલ્હી સુધીનું અંતર કેટલું અંતર કાપ્યું અને કેટલા દિવસમાં? તો સાચો જવાબ આવશે બી 1400 કિલોમીટર અંતર કાપ્યું અને 3 દિવસમાં. નંબર 7, નીચેના પૈકી કયા વિસ્તારને ઠંડુ રણ તરીકે ઓળખવામાં આવે છે? જવાબ આવશે એ લેહ વિસ્તાર. નંબર 8, તાશીના ઘરના છાપરા પર સોનેરી પીળું કયું અનાજ સૂકવેલું હતું? જવાબ આવશે સી મકાઈ. નંબર 9, વધુ ઊંચાઈ પર જતાં હવામાંના કયા વાયુનું પ્રમાણ ઘટવાથી આપણને શ્વાસ લેવામાં તકલીફ પડે છે? જવાબ આવશે સી ઓક્સિજન. નંબર 10, ચાંગપા જાતિના લોકો કયા પ્રાણીઓ પાળે છે? જવાબ આવશે ડી ઘેટા બકરા. નંબર 11, ચાંગપા લોકો તંબુ જેવા ઘરમાં રહે છે તેને શું કહેવામાં આવે છે? જવાબ આવશે ડી રેબો. નંબર 12, કયા પ્રાણીના લાંબા અને સુવાળા વાળમાંથી પશ્મિના શાલ બનાવવામાં આવે છે? જવાબ આવશે બી બકરી. નંબર 13, લેહ લડાખમાં કયા પ્રાણીના વાળમાંથી વણીને પટ્ટીઓ તૈયાર કરવામાં આવે છે જે ઠંડી હવા સામે રક્ષણ આપે છે? જવાબ આવશે બી યાક. નંબર 14, શ્રીનગરમાં આવતા પ્રવાસીઓ શામાં રહેવાનું પસંદ કરે છે? જવાબ આવશે સી હાઉસબોટમાં. પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ કે અંકો વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. નંબર 1, ગૌરવ જાનીએ પોતાની મુસાફરી ખાલી જગ્યા શહેરથી શરૂ કરી. જવાબ આવશે મુંબઈ. નંબર 2, તાશીનું ઘર અંદરથી ખાલી જગ્યા જેવું લાગતું હતું. જવાબ આવશે તંબુ, સોરી, જવાબ આવશે તબેલા.
નંબર 3, તાશીના ઘરના છાપરા પરથી ગૌરવ જાનીએ લાલ રંગના ખાલી જગ્યા સૂકવેલા જોયા. જવાબ આવશે મરચાં. નંબર 4, ચાંગપા જાતિના લોકો જે શંકુ આકારના તંબુમાં રહે છે તેને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે રેબો. નંબર 5, ચાંગપા લોકો બકરીના સુવાળા વાળમાંથી ખાલી જગ્યા નામની મુલાયમ અને કિંમતી શાલ બનાવે છે. જવાબ આવશે પશ્મિના. નંબર 6, પહાડી પ્રદેશમાં ચાંગપા જાતિના લોકો ઘેટા બકરાને રાખવાની જગ્યાને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે લેખા. નંબર 7, હાઉસબોટની છત પર કરવામાં આવતી કોતરણીની પાતને ખાલી જગ્યા કહેવામાં આવે છે. જવાબ આવશે ખતમબંડ. નંબર 8, શ્રીનગરમાં જૂના ઘરમાં ખાસ પ્રકારની બારીઓ હોય છે જે દિવાલોની બહાર નીકળે છે તેને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે ડબ. નંબર 9, ચાંગથાંગ સ્થળ દરિયાની સપાટીથી ખાલી જગ્યા મીટર ઊંચાઈએ આવેલું છે. જવાબ આવશે 5000. નંબર 10, પહાડી વિસ્તારમાં અને ઠંડા પ્રદેશમાં ઘર બનાવવા ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. જવાબ આવશે પથ્થરો. મિત્રો, પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. નંબર 1, ગૌરવ જાનીએ પોતાની મુસાફરી ગુજરાતના અમદાવાદ શહેરથી શરૂ કરી હતી. આ વિધાન ખોટું છે. નંબર 2, મનાલી કાશ્મીરમાં આવેલું સ્થળ છે. આ વિધાન ખોટું છે. નંબર 3, ગૌરવભાઈ પહાડી મુસાફરી દરમિયાન રાત્રે તંબુમાં સૂઈ જતા હતા. આ વિધાન સાચું છે. નંબર 4, લડાખમાં ખૂબ જ ભારે વરસાદ પડે છે. આ વિધાન ખોટું છે. નંબર 5, તાશીના ઘરના નીચેના માળમાં અનાજની સુકવણી થતી હતી. આ વિધાન ખોટું છે. નંબર 6, પહાડી વિસ્તારમાં વધુ ઊંચાઈ પર જતાં શ્વાસ લેવામાં તકલીફ પડે છે. આ વિધાન સાચું છે. નંબર 7, ચાંગપા જાતિના લોકો હંમેશા તેમના ઘેટા અને બકરા સાથે જ ફરતા રહે છે. આ વિધાન સાચું છે. નંબર 8, ચાંગપા લોકો મોટે ભાગે તંબુમાં રહે છે. આ વિધાન સાચું છે. નંબર 9, પહાડી જાતિના લોકો ઘેટા બકરા રાખવાની જગ્યાને રેબો કહે છે. આ વિધાન ખોટું છે. નંબર 10, શ્રીનગરમાં મોટાભાગના લોકો સરોવર કે નદીમાં ઘર બનાવીને રહે છે. આ વિધાન ખોટું છે. મિત્રો, પ્રશ્ન નંબર 4 જોઈશું. બંધ બેસતા જોડકા. મિત્રો, નીચે જોડકા પણ આપેલા, જવાબ પણ આપેલા છે. નંબર 1, ડોંગા. ડોંગા કોને કહીશું? જવાબ નંબર સી, પાણીમાં રહેલી બોટ જેમાં રહી શકાય તેને ડોંગા કહેવામાં આવે છે. નંબર 2 જોઈશું રેબો. તો તેનો સાચો જવાબ આવશે એ, ચાંગપાનો શંકુ આકારનો તંબુ. તો ચાંગપા જાતિના લોકોનો જે શંકુ આકારનો તંબુ હોય છે તેને રેબો કહેવામાં આવે છે. નંબર 3, ડબ. તો તેનો સાચો જવાબ છે બી, દિવાલોની બહાર નીકળતી બારીઓ, એને ડબ કહેવામાં આવે છે. નંબર 4, લેખા. તો તેનો સાચો જવાબ છે એ, ઘેટા બકરા રાખવાની જગ્યા. તો આ રીતે જોડકા આપેલા છે.
મિત્રો, હવે આગળનો પ્રશ્ન જોઈશું. નીચેના શબ્દોની ઓળખ આપો. એટલે કે જે શબ્દો આપ્યા છે એનું જે ટૂંકા શબ્દો આપ્યા છે અહીંયા જોઈશું. નંબર 1, લોનર. લોનર એટલે શું? કે લોનર ગૌરવ જાનીની મોટરસાઇકલ છે, એનું નામ લોનર હતું. નંબર 2, લડાખ એટલે કાશ્મીરની નજીકનો એક પર્વતીય વિસ્તાર છે. નંબર 3, ચાંગપા ભારતની ઉત્તરે આવેલા ઊંચા પર્વત પર રહેતી અને ભટકતું જીવન જીવતી લોકોની એક જાતિ છે. નંબર 4, યાક તો પર્વતીય પ્રદેશનું ઊન આપતું એક પ્રાણી છે. નંબર 5, રેબો ચાંગપા જાતિના લોકોનો રહેવા માટેનો શંકુ આકારનો તંબુ છે. નંબર 6, લેખા ચાંગપા જાતિના લોકોના ઘેટા બકરા રાખવા માટેની જગ્યા છે. નંબર 7, બાકરવાલ જમ્મુ કાશ્મીરના પર્વતીય વિસ્તારમાં રહેતી અને ભટકતું જીવન જીવતી લોકોની એક જાતિ છે. તો મિત્રો, અહીં આ પાઠ નંબર 13 પહાડીરહેઠાણ એ અહીંયા પૂરો થાય છે. આગળના વિડીયોમાં જોઈશું પાઠ નંબર 14. Thank you.